નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે ફરી એકવાર ગંદકીના ઉપદ્રવ વચ્ચે. આપને જે LIVE દ્રશ્યો પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરામાં જે બતાવવામાં આવી રહ્યા છે એ આંબેડકર ચોકના છે. આંગણવાડી ઘટક 5, વોર્ડ નંબર 5, 6. અનેક વાર રજૂઆતો કરવા છતાં આજે તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે, તેનાથી લોકો ત્રાહિમામ બન્યા છે. આંબેડકર ચોકમાં ગંદકીનો ઉપદ્રવ છે. અહીંયા કચરાપેટી હતી અને કચરાપેટી પણ હટાવી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. અહીંના જે પ્રતિનિધિઓ, જે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે, એ પ્રતિનિધિઓ પણ અહીંયા ફરકલું પણ મારતા નથી. એટલે અહીંના જે લોકો છે એ લોકો ખરેખર ત્રાહિમામ બન્યા છે. આ ગંદકીના ઉપદ્રવ વચ્ચે રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. અનેક વાર રજૂઆતો કરવામાં આવે છે તંત્રને, પરંતુ અહીંના જે લોકો છે, અહીંના જે રહીશો છે આંબેડકર ચોકના, એ ચોક નગરપાલિકામાં આવે છે કે નહીં, અનેક સવાલો ઊભા થયા છે. કારણ કે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ગંદકીનો ઉપદ્રવ છે, કચરા પેટીના ઢગલા થઈ ગયા છે. એક સામાન્ય બાબત આ નગરપાલિકાવાળા પણ દૂર કરી શકતા નથી. કચરાના ઢગલા થઈ ગયા છે. કાદવ કીચડથી આખું આંબેડકર ચોકની આજુબાજુમાં લઘુમતી સમાજ અને અનુસૂચિત જાતિ સમાજ છે, છતાં પણ આ તંત્ર કંઈક ઊંધું વિચારી રહ્યું એવું લાગે છે. અહીંના લોકો માણસ નથી, અનેક સવાલો ઊભા થયા છે. કચરા પેટીનો ડબ્બો ઓવરફ્લો થઈ જાય છે અને આ 15 દિવસની અંદર કચરા પેટી જે હતી એ કચરા પેટી પણ હટાવી દેવામાં આવી છે. અહીંયા જે કચરો છે, આપ જોઈ શકો છો કે કેવી હાલતમાં અહીંના લોકો કેવું જીવન જીવતા હશે આ બાબતને લઈને. ચોમાસું ચાલુ રહ્યું છે, ડેન્ગ્યુના કેસ પણ અરવલ્લીમાં આવી ગયા છે. ચાંદીપુરમ વાયરસો જે હતો એ બાળકોને પણ એ ભરખી ગયો છે અને આવી પરિસ્થિતિમાં અહીંયા નાના નાના જે ભૂલકાઓ છે આંગણવાડીમાં આવે છે, તો ખરેખર આ જે તંત્ર છે અહીંયા રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, તો જવાબદાર કોણ હશે? તંત્ર જવાબદાર હોય કે પછી અહીંયાની જે પ્રજા છે એ જવાબદાર હોય? તંત્રને નમ્ર વિનંતી છે, આ પડકાર અરવલ્લી ન્યૂઝના માધ્યમથી આપને આજે LIVE દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. અહીંયાથી આંબેડકર ચોકથી લઈને આજે ગામનો વિસ્તાર છે, એ ગામના વિસ્તારમાં પણ કેટલાય સમયથી જે અહીંયા જે એક નીક બનાવવામાં આવી છે એ નીક આખે આખી ઉખડી ગઈ છે. લોકો હેરાન થાય છે, પરંતુ તંત્રને એ નજરમાં આવતું નથી. દરેક બાબતો, ઘણી બધી સમસ્યાઓ છે, અનેક રજૂઆતો કરવામાં આવે છે. અહીંના જે સામાજિક કાર્યકર્તા ધીરુભાઈ કે મકવાણા દ્વારા પણ ભૂખ હડતાલ પણ અનેક વાર બેસા છે, પરંતુ આ જે તંત્ર છે એ તંત્ર જાણે કે ગેનની ગોળીઓ કરીને ઊંઘી ગયું હોય એવું લાગી રહ્યું છે. શુભમ ફાઉન્ડેશન શોભાના ગાંઠિયા સમાન બન્યું છે.
તેની પરિસ્થિતિ એટલી કંડમ છે. બાજુમાં જ આંગણવાડી છે. આજુબાજુનો જે એરિયા છે, ગંદકીના ઉપદ્રવની વચ્ચે આંગણવાડીના જે નાના નાના ભૂલકાઓ છે એ ભણવા માટે મજબૂર બન્યા છે. તે બાળકોનું જે ભોજન છે, ભોજન એ પરિસ્થિતિમાં કે આજુબાજુમાં આટલી બધી ગંદકી છે, આટલી બધી સુવાસ આવે છે, છતાંય બાળકોને ભોજન આપવામાં આવે છે. ખરેખર એક શરમજનક બાબત છે. કોઈપણ પ્રકારનો જ્યારે આ એરિયાની અંદર રોગચાળો ફાટી નીકળશે તો આ તંત્ર જવાબદાર બનશે. માટે જાગી જાઓ. Padkar Arvalli ન્યૂઝ દ્વારા એટલું જ કહેવામાં આવે છે કે અહીંની જે પ્રજા છે એ પ્રજા હેરાન થઈ છે. અહીંયા કચરા પેટીનો જે ડબ્બો હતો એ ડબ્બો પણ હટાવી દેવામાં આવ્યો છે. પરિસ્થિતિ ગંભીર બની છે. એટલે માનનીય કલેક્ટર સાહેબને પણ વિનંતી કે આ પ્રાંત અધિકારી સાહેબને પણ વિનંતી છે, મામલતદાર સાહેબને પણ વિનંતી છે, નગરપાલિકાના આ જે પ્રમુખ છે એ પ્રમુખને પણ વિનંતી છે. કારણ કે ચૂંટાઈ ગયા પછી પ્રતિનિધિઓ અહીંયા ઓટા ફેરા મારવા પણ આવતા નથી, પડી જ નથી. ફક્ત ને ફક્ત આ જે મતદારો છે એ મતદારોને વોટ બેંક ગણીને આ મતદારો પાસે ખાલી મત માગવા આવે છે, પરંતુ મતદારોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ કોઈ પણ જે તંત્ર છે તંત્ર સમજવા પણ નથી. માટે જેમ બને તેમ વહેલી તકે આ જે એરિયા છે એ એરિયામાં તંત્ર આવે અને અહીંના જે લોકો છે એ લોકો જે ગંદકીના ઉપદ્રવ વચ્ચે રહેવા માટે જે મજબૂર બન્યા છે એમની સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રયત્નો થાય. Padkar Arvalli news, Haresh Solanki, Bayad.